સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આવતીકાલથી ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. યુટીટી એટી સિક્સમી ઇન્ટરસ્ટેટ જુનિયર અને youth national table tennis championship માટે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યો છે, જે એક પ્રીમિયર ઇવેન્ટ છે જે ભારતની અંડર નાઇન્ટીન અને અંડર સેવન્ટીન ટેબલ ટેનિસ પ્રતિભાને એકસાથે લાવે છે. એકત્રીસ રાજ્યો અને સંસ્થાઓની ભાગીદારી સાથે ચેમ્પિયનશિપ આવતીકાલે સમા ઇન્ડોર સ્ટેડિયમમાં શરૂ થશે. ટીમ અને વ્યક્તિગત ઇવેન્ટ્સથી ભરપૂર આઠ દિવસની રોમાંચક સ્પર્ધા યોજાઈ રહી છે. આ યુવા રમતવીરો માટે આ ચેમ્પિયનશિપ ખૂબ જ મહત્વ ધરાવે છે. તે રાષ્ટ્રીય માન્યતા અને ગૌરવ તરફ એક પગથિયું છે. ગયા વર્ષે ગુજરાતની અંડર નાઇન્ટીન ગર્લ્સ ટીમે ટીમ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે, જે રાજ્યની ટેબલ ટેનિસ સફરમાં નોંધપાત્ર સિદ્ધિ દર્શાવે છે. Gujarat state table tennis association અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા આશા રાખે છે કે રાજ્ય આ વર્ષે તેનું મજબૂત પ્રદર્શન ચાલુ રાખશે અને વધુ એકવાર મેડલ મેળવશે. ગર્લ્સ કેટેગરીમાં પ્રથા પવાર અને રિયા જયસ્વાલ જેવી પ્રતિભાશાળી ખેલાડીઓ સાથે છોકરીઓની કેટેગરીમાં આયુષ તન્ના અને જન્મેજય પટેલ સાથે આગામી ચેમ્પિયનશિપમાં સફળ અભિયાન માટે અપેક્ષાઓ વધુ છે. ચેમ્પિયનશિપમાં અંડર નાઇન્ટીન મેચો માટે ડીએચએસ બોલ સાથે સ્ટિંગા ટેબલ અને સાધનોનો ઉપયોગ કરવામાં આવશે, જે ટોચના સ્તરના રમવાનો અનુભવ સુનિશ્ચિત કરશે. કોમ્પિટિશન મેનેજર એન ગણેશનની આગેવાની હેઠળ અને મંગેશ મોપકર જેવા અનુભવી અધિકારીઓ દ્વારા સમર્પિત રેફરિંગ પેનલ પાસઠથી વધુ એમ્પાયરો સાથે વ્યાજબી રમત સુનિશ્ચિત કરીને કાર્યવાહીની દેખરેખ રાખશે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાએ સરળ અને વ્યાવસાયિક અનુભવ સુનિશ્ચિત કરીને તમામ સહભાગીઓ માટે રહેવા, પરિવહન અને ભોજનની સચોટ આયોજન કર્યું છે. ટીટીએબીએ તેના સમર્થનને વેગ આપવા માટે જાહેર ક્ષેત્રના O N G C, bank of Baroda, Indian oil, GAIL airport authority, Shaily engineering plastic limited અને જીએસીએલ સહિતની સંખ્યાબંધ પ્રાયોજકોને જોડ્યા છે. આ ચેમ્પિયનશિપમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની અધ્યક્ષતામાં મુખ્ય મહેમાન તરીકે બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત મહેમાન તરીકે શ્રીમતી પિંકીબેન સોની, mayor Vadodara, Shri Kamlesh Mehta, secretary general T T F I, Shri Satish Kumar, chief general manager GAIL, Shri Vivek Gupta, deputy general manager B O B, Shri Sargam Gupta, chairman અને managing director B R G group, Shri Harikumar Pillai, secretary G S T T A. ઉદ્ઘાટન માટે શ્રીમતી જયાબેન ઠક્કર, ઓર્ગેનાઇઝિંગ ચેરપર્સન અને શ્રી કલ્પેશ ઠક્કર, ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી હાજર રહેશે.
તો એટી સિક્સ્થ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું આયોજન VADODARA ખાતે બહુ જ આનંદ, ઉત્સાહ અને ગૌરવ લેવા જેવો પ્રસંગ VADODARAના આંગણે છે અને એમાં એક હજાર પચાસ જેટલા પ્લેયર્સે ભાગ લીધો છે અને દસ દિવસ આ ઇવેન્ટ ચાલવાનો છે. તો એની અંદર ખૂબ પારદર્શિતાથી બાળકોને એનરોલમેન્ટ મળે, સારી રીતે રમે અને જીતે અને નામ રોશન કરે એમનું, એમના પરિવારનું, સ્ટેટનું અને નેશનનું, એવી શુભકામના પણ આપું છું. અને VADODARA નું ટીટીએબી એસોસિએશન, જેની અધ્યક્ષતા હું કરું છું, I am very happy and lucky to say કે મારી ટીમ બહુ જ સારી છે અને એમાં આપણને બધાનો સહયોગ, એટલે આપણા જે સ્પોન્સરર્સ છે એમનો પણ મળતો રહે છે. કમલેશભાઈ એટ ટાઈમ અર્જુન એવોર્ડી અને એનો જીવ એની અંદર રહેલો છે એવા કમલેશ મહેતા સાહેબ, અમારા ગણેશનજી, અમારા કોચશ્રી અને હેમાંગભાઈ, સોને પે સુહાગા કે સ્પોર્ટ્સને કેવી રીતે આગળ વધારવું, ક્યાં ક્યાં શું તકલીફો છે, વાત કરતાની સાથે એમને પેરા ફ્રેન્ડલી સમા સ્ટેડિયમના અંદર સરસ મજાની સુવિધાઓ ઊભી કરી છે. જોવાલાયક, સમજવા લાયક પણ છે. એટલે જ્યાં મન હોય તો માળવે જવાય અને પૂછતા પૂછતા પૂના પહોંચાય, પણ આ બધું જ આપણને એક જગ્યાએ મળે એ VADODARA છે. અને બધાનો આપણા પર ખૂબ, શું કહેવાય, વિશ્વાસ છે. એ વિશ્વાસ જીવંત રહે એવા પ્રયત્ન અમે હંમેશા કરતા રહીશું. Happy New Year to all of you.
Eighty six junior અને youth national table tennis championship જે બરોડામાં યોજાઈ રહી છે થર્ડ જાન્યુઆરીથી ઇલેવન્થ જાન્યુઆરી, એના માટે GUJARAT Government, S A G, Sports Authority of India, Ministry of Youth Affairs and Sports, T T A B, Gujarat State Table Tennis Association, આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે જોશું કે એક હજારથી વધારે ખેલાડીઓ, યંગ ફ્યુચર સ્ટાર્સ આવ્યા છે અને એ લોકો આપણા સ્ટાર્સ છે, એટલે તો બધાને આમંત્રણ છે કે આવીને જોએ. અને આ કોમ્પિટિશન એટલે one of the best competitions ગણાય છે. અને આ એક સિલેક્શન ટુર્નામેન્ટ પણ છે, એટલે ઇન્ડિયન ટીમનું પણ સિલેક્શન આ અહીંયા જે પ્લેયર્સનું પરફોર્મન્સ થાય, એમને પોઈન્ટ મળે એના પ્રમાણે થાય છે. અને અહીંયાનો જે ડ્રો ને બધું છે, કાલે થશે, આજે રાત સાંજે થશે, એ એબ્સોલ્યુટલી ઓપન ડ્રો થાય છે, એટલે એમાં એ આપણે એમ કહી શકીએ કે એકદમ પારદર્શિતા આપણે કરીએ છીએ. અને wishing you all a happy new year.
Vadodara જે સંસ્કારી નગરી સાથે રમતગમતની પણ નગરી તરીકે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જેમનું સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પને ક્રિકેટ તો છે જ, હમણાં જ આપણે ફરી ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે જોઈ, પણ ક્રિકેટ એસોસિએશનની સાથે સાથે ટેબલ ટેનિસ એસોસિએશન જે VADODARAનું છે એ પણ ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે. જ્યારે સમગ્ર ભારત બે હજાર છત્રીસના ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું છે ત્યારે VADODARAમાં ટેબલ ટેનિસના સારામાં સારા ટુર્નામેન્ટ્સ આવે એ માટેના પ્રયત્ન ટીટીએબી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણા પૂર્વ સાંસદ અને ટીટીએબીના પ્રેસિડેન્ટ જયાબેન, સેક્રેટરી કલ્પેશભાઈ અને સમગ્ર એમની ટીમ દ્વારા આવનારા ત્રણ મહિનાની અંદર ત્રણ મોટા ટુર્નામેન્ટ્સ આવી રહ્યા છે અને એની પહેલી ટુર્નામેન્ટ કે જે આપણી યુટીટી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપના આયોજનની આ પત્રકાર વાર્તામાં અ, તમામ આપણા દેશના રાજ્યોમાંથી પ્લેયર્સ આવવાના છે અને મોટી સંખ્યામાં જે જે ડ્રોની પણ પદ્ધતિ થવાની છે એ પણ ખૂબ જ પારદર્શી પદ્ધતિથી એ ડ્રો થવાનો છે અને વધારેમાં વધારે લોકો વડોદરાને અ, વડોદરામાં પધારીને વડોદરા ખાતે રમતગમતનું આ એક અ, મજા માણવાના છે. ત્યારે હું સમગ્ર વડોદરાવાસીઓને પણ આ સમગ્ર આયોજનમાં જોડાવા માટે અને આ ખૂબ જ સુંદર મજાના આ રમતગમતના ટુર્નામેન્ટને વિટનેસ કરવા માટે આમંત્રિત કરું છું.